ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા સંચાલક મંડળની બે બેઠકો અને સરકારી શાળાના શિક્ષક વિભાગની બેઠકો માટે આજે સવારથી મતદાનનો પ્રારંભ થયો હતો. આણંદ જિલ્લાના મતદારો માટે આણંદ અને પેટલાદ ખાતે બે મતદાન કેન્દ્રો ખાતે શાંતિપૂર્ણ ખાતે શાંતિપૂર્ણ પ્રારંભ થયો હતો, જેમાં આણંદ જિલ્લાના સંચાલક મંડળના અને સરકારી કર્મચારીઓએ મતદાન કર્યું હતું. મતદાનને લઈને મતદાન કેન્દ્ર ખાતે પોલીસ બંદોબસ્ત તૈનાત કરવામાં આવ્યો હતો.
આજ રોજ ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની સંચાલક મંડળ તથા સરકારી શાળાના કર્મચારીઓ માટેના પ્રતિનિધિની માધ્યમિક શિક્ષણ બોર્ડની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે આણંદ જિલ્લાની અંદર આણંદ ખાતે આવેલી કસ્તુરબા કન્યા વિદ્યાલય અને પેટલાદમાં આવેલી એજ્યુકેશન સ્કૂલની અંદર આણંદ જિલ્લાના ચાર ચાર તાલુકાના સંચાલક મંડળના હોદ્દેદારો મત આપવા માટે આવી રહ્યા છે અને આ ચૂંટણી ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં થઈ રહી છે.